નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જૂનાગઢના શીતલનગરમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં પતિ પત્ની વચ્ચેના ઝઘડાને પગલે બંને આત્મહત્યા કરી લીધી. દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે અવારનવાર નાના મોટા ઝઘડાઓ થતા હતા. જૂનાગઢના 39 વર્ષીય સતીશ પરમારે, જેમણે 18 વર્ષ પહેલા ગીતાબેન સાથે લગ્ન કર્યા હતા, 23 ડિસેમ્બર પોતાના ઘરમાં અત્યારે આત્મહત્યા કરી લીધી છે. પતિ પત્નીના દુઃખદ અંતથી માત્ર 2 દિવસ બાદ ગીતાબેને પણ ત્યારે પતિના વિરહમાં તીવ્ર થઈને ગળે ફાંસો ખાઈને જીવ આપ્યો હતો. જો કે આ દંપતીના બે બાળકો, 1 વર્ષનો દીકરો અને 16 વર્ષની દીકરી, ત્યારે આ દુઃખદ ઘટના પછી હવે માવતર વિના તના થઈ ગયા છે. મૃતક મહિલા ભાઈ જિગ્નેશ ત્યારે રાઠોડે જણાવ્યું કે મારા બનેવીએ ગત 23 ડિસેમ્બરના રોજ ત્યારે નાની અમથી બાબતમાં આત્મહત્યા કરી લીધી હતી, જે 2 દિવસ પછી ત્યારે મારા બેને પણ ત્યારે બનેવીના વિરહમાં ગાળો ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. મારા બેન અને બનેવીએ બંને આત્મહત્યા કરી, પણ એમણે તેમના બે બાળકોનું પણ ના વિચાર્યું. બંને બાળકોએ ત્યારે પોતાના માતા પિતા ગુમાવ્યા છે. સતીશભાઈ કેતન પરમારે આ ઘટના પર દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે આજે મારા ભાઈ અને ભાભીની સગાઈની તારીખ હતી, જે તેમને અંતિમ દિવસ તરીકે પસંદ કરી. હું લોકોએ અપીલ કરું છું કે જીવનમાં સિંહ ક્રોધ અથવા ત્યારે ઝઘડાઓને કારણે કોઈ નિર્ણય લેવો જોઈએ, જે પછી પોતે જ ખોટી ગંભીર પરિણામ ભોગવવી પડે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.